ગાંધીનગરમાં લીલા મરચાની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. મળતી માહિતી મુજબ, બુટલેગરો માટે દારૂની હેરાફેરી કરવા માટે એક નવી પદ્ધતિ સામે આવી. ચિલોડા પોલીસે ચંદ્રાલા ગામ પાસે આગમ હોટલ સામે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. પિકઅપ ટ્રકમાં મરચાની આડમાં વિદેશી દારૂ અને બિયરની બોટલોની હેરાફેરી કરવામાં આવી રહી છે. કિંમત રૂપિયા 1.59 લાખની કિંમતનો દારૂ ઝડપાયો છે. દારૂની હેરાફેરી કરતા નેટવર્કનો પર્દાફાશ. પોલીસે પિકઅપ ટ્રકમાં મરચા ભરેલી કોથળીની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો. પોલીસે આરોપી નરસિંહરામ રતનસમ ગંભીરરામ ગુર્જરની ધરપકડ કરી છે. વિદેશી દારૂ બિયરના 1200 નંગ જપ્ત. પોલીસે રૂપિયા 1.59 લાખનો કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી. Story report by Amit Patel.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.